મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધાયને કયો મમ્મી, બધાય તમને આમાં જય શ્રી કૃષ્ણ કહે.
જય શ્રી કૃષ્ણ.
હં, તો મમ્મી, રસોઈ?
રસોઈ કરી જો, ગુવારનું શાક બનાવવું છે, ભીંડાનું શાક બનાવવું છે અને મરચાનો સંભારો બનાવવો છે.
જો આ ગુવાર ભીંડો કેમ મરચાં સંભારો ફરી મમ્મી?
મારા દીકરાને ભાવે એમ.
એના દીકરાને બહુ ભાવે એટલે. અને રોટલી ને રોટલા બની ગયા છે કા મમ્મી?
રોટલી રોટલા તે કરી નાખ્યા, હવે શાક એક એક બે કરી નાખી.
મમ્મી અને મમ્મી, તમને આખો દિવસ બેઠું રહેવું ગમે?
રસોઈ થઈ જાય. નો જ ગમે ને, આખો દી કેમ જાય બેઠા બેઠા.
મમ્મી રસોડામાં એને જે કરવું હોય ને, અમને જે બનાવીને ખવડાવવું હોય ને, એ એની રીતે જ કરતા હોય કા મમ્મી? અને આમ જોવો ઉપર,
હા.
બધાયને એને જે મન હોય ને એ કરતા હોય. અમુક વસ્તુ એવી છે કે મમ્મી બનાવે ને તો જ ભાવે કા? તો જો ગુવારનું શાક છે એ મમ્મી બનાવશે અને ભીંડાનું શાક
તું બનાવીશ. હાથ હાથની ત્રોટી અલગ હોય ને એમ.
હથરોટી એટલે અમે છે ને મમ્મી ગામડામાં એમ બોલી કા?
હા.
એટલે અમે છે ને હથરોટી, મમ્મીની હથરોટી કહીએ, એટલે કે બધાયના હાથનું અલગ અલગ હોય એમ. તો હવે ભીંડોની
હા, તું મડ આમ વિડીયો મૂકી અને ભીંડો સુધાર.
હે?
એ વિડીયો મૂક ને ભીંડો સુધારવા માંડ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા. જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
જાડા ગુવારનું શાક.
આ જાડો ગુવાર છે, તો આ જો એમાં લસણવાળી ચટણી એડ કરશો ને?
હા.
તો આ શાક કેવી રીતના ખાવાનું હોય મમ્મી? રાઈ એડ કરી દીધી તેલમાં. આ શાક કેવી રીતના ખાવાનું હોય?
આ રાઈ સરગવાની ગોળી ચૂહીને ખાવાનું હોય.
સરગવો, સરગવાની સિંગુની જેમ ને?
હા, આમાં પાણી ન નખાય, ખાલી લસણ ચટણી નાખીને ફેરવી નખાય એમ.
તો પહેલાં શું કર્યું તું આ?
બાયફો.
તો બાફી લીધો છે. હાલો હવે આ બી.
હા,
તો આમાં કેટલું તેલ મૂક્યું?
2 પાવડા.
અને
રાઈ એડ કરી, હવે લસણવાળી ચટણી આનો વઘાર કરીને માથે પછી ગુવાર નાખવાનો એમ.
તો જો રાઈ એડ કરી દીધી છે. રાઈ હવે ફૂટવાની વાટ જોઈ કા મમ્મી?
હમ.
હા, અને આ જો લસણવાળી ચટણી મમ્મી એમાં એડ કરશે. તો આ શાક તમે પણ બનાવજો. જો જે રીતે છે એ રીતે તમને રેસીપી આપીએ છીએ, બરાબર ને મમ્મી?
હા, સરસ લાગે.
હે,
જાડા ગુવારનું શાક સરસ લાગે એમ.
જો મમ્મી કહે છે. તો હવે આમાં આપણે લસણવાળી ચટણી છે એ એડ કરી દેશી. રાઈ ફૂટી ગઈ છે હો કા?
હા, રાઈ ફૂટી ગઈ, લસણ ચટણી
હવે સારી રીતે
મિક્સ થઈ જાય ને એટલે ગુવાર નાખ દેવાનો છે.
જો આવી રીતના મિક્સ કરી લીધું છે. હવે ગુવાર એમાં એડ કરી દેશી કા મમ્મી?
હા.
હવે
હવે આને મિક્સ કરીને પછી તેલમાં ખાલી ફેરવી અને ઉતાર લેવાની.
બસ, જો આવી રીતના જોઈ કા મમ્મી?
હમ.
અને આ તમે આપણે કેવી રીતના મમ્મી સરગવાનું?
આપણે બાફીને કરી એ જ રીતે આને બાફવાનું એમ.
સરગવાની સીંગું ખાય એવી રીતના હોય ને?
હા, એવી રીતે ચૂમીને ખાવાનું.
તો તૈયાર છે?
હા.
બસ હવે આ રીતે મિક્સ કરી લીધું છે મમ્મીએ, તેલમાં રાઈ ફોડી.
તીખું ઓછું કરું ને?
હા, તીખું ઓછું કરજો. તો ચાલો, બની ગયું છે ને મમ્મી?
હા.
હા, તો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.